હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે સેવની kheer બનાવીશું, તેને સેવૈયા પણ કહેવાય છે. તેના માટે મેં સેવ લીધી છે, ખાંડ લીધી છે, ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને એલાયચીનો પાવડર લીધો છે. ગેસ પર એક કઢાઈ મૂકી તેમાં 2 મોટી ચમચી ઘી લઈશું અને તેમાં ડ્રાયફ્રૂટ્સને શેકી લઈશું. ડ્રાયફ્રૂટ શેકાઈ જાય એટલે તેને કાઢી લઈશું એક વાસણમાં અને હવે તે જ ઘીવાળા વાસણમાં આપણે સેવને શેકી લઈશું. સેવ લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને શેકવાની છે. જુઓ, આપણી સેવ હવે શેકાઈ ગઈ છે. તેમાં આપણે હવે હુંફાળું ગરમ દૂધ 500 ml મેં લીધું છે, તે એડ કરીશું અને પોણા વાટકા જેવી ખાંડ લઈશું. ખાંડ પોતાના સ્વાદ પ્રમાણે વધારે ઓછી લઈ શકાય છે અને બધાને બરાબર મિક્સ કરી લઈશું. ખાંડ ઓગળે પછી તેમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સ નાખીશું અને 2-3 ઉભરા આવવા દઈશું.
ઉભરો આવે એટલે તેમાં એક ચમચી ઇલાયચીનો પાવડર એડ કરીશું. તૈયાર છે આપણી kheer, જેને સેવૈયા પણ કહેવામાં આવે છે. મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે પણ આવી kheer, ઝટપટ બની જતી kheer બનાવજો.